અમારા ભાઈ 2014માં છૂટવો જોઈએ, 17માં છૂટવો જોઈએ, 18માં છૂટો તો તમને વાંધો શું છે?
We support Aniruddh. અત્યારે આ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે અનિરુદ્ધસિંહ જાડેજાના જેટલા પણ સમર્થકો છે તેમના દ્વારા. આપણે જાણ્યું કે કઈ રીતે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસને લઈને અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે. હાઈકોર્ટ દ્વારા જે આદેશ આપવામાં આવ્યો હતો તેને સુપ્રીમ કોર્ટે પણ માન્યતા આપી છે, પણ હાલ સમગ્ર મુદ્દાને લઈને એમના જેટલા પણ સમર્થકો છે એ મેદાને દેખાઈ રહ્યા છે. ઘણા બધા પોસ્ટર છે પણ વાયરલ થયા હતા, ઘણા બધા ચેટના સ્ક્રીનશોટ છે તે પણ ફરતા થયા હતા અને તેમાં વાત કરવામાં આવી હતી, સમગ્ર ગુજરાતના લોકો છે તેમને હુંકાર આપવામાં આવ્યો હતો કે અત્યારે સમય છે આપણે તેમની સાથે પરિવારની જેમ ઊભું રહેવાનો. ત્યારે આજની વાત કરીએ તો રીબડામાં એક સંમેલનનું આયોજન કરાયું હતું અને આ સંમેલનમાં ઘણા બધા લોકો ઉપસ્થિત થયા હતા અને અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં છે તે વાત કરવામાં આવી હતી. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય તેમણે જણાવ્યો હતો કે આ કોઈ પણ પ્રકારનું શક્તિ પ્રદર્શન નથી, આ લાગણી પ્રદર્શન છે અને કોઈ પણ પ્રકારનો વૈમનસ્ય ફેલાવવાનો અમારો હેતુ નથી. માત્ર જેટલી પણ ટેકનિકલ ચર્ચાઓ છે, ટેકનિકલ મુદ્દાઓ છે તે વિષય પર જ અમારે વાત કરવાની છે. ઘણા બધા લોકોએ અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ આપી હતી. બીજી વાત એ પણ છે કે રીબડામાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પોલીસના ધાડે ધાડા પણ ઉતારવામાં આવ્યા હતા અને વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. આવનારા સમયમાં ખબર પડશે કે આ દિશામાં નવી શું અપડેટ સામે આવે છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.